ફેબ્રુઆરીમાં શનિ અને સૂર્યની બનશે જોડી. આ રાશિઓને મળશે એટલું ધન કે તેમણે વિચાર્યું પણ ન હોય. 12 ફેબ્રુઆરીએ સૂર્ય કુંભ રાશિમાં ગોચર કરશે. આ રાશિમાં શનિ પહેલાથી વિરાજમાન છે. પિતા પુત્રની આ યુતિ ત્રણ રાશિઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવી રહી છે. જ્યોતિષ વેદોનું કહેવું છે કે કુંભ રાશિમાં સૂર્ય શનિની યુતિ ત્રણ રાશિના જાતકો માટે ખૂબ જ સારા પરિણામ લઈને આવશે. સાથે જ ધનલાભ પણ થઈ શકે છે. ચાલો જાણી લઈએ કે કઈ છે તે ત્રણ રાશિઓ. સિંહ રાશિ. નવી નોકરી કે નવું કામ શરૂ કરવાના યોગ બનતા દેખાઈ રહ્યા છે. આવકના સ્ત્રોતોમાં વધારો થઈ શકે છે. અચાનક ધન લાભ થઈ શકે છે. સાથે જ પૈતૃક સંપત્તિમાં લાભ કે વેપારને આગળ વધારવામાં સફળતા મળશે. રોગ, બીમારી અને ચિંતાથી મુક્ત રહેશો. દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે. કન્યા રાશિ. નોકરી કરતા જાતકોનો પગાર વધી શકે છે અને વેપાર કરનારાઓના નફામાં બમણો વધારો થઈ શકે છે. કાર્યસ્થળ પર ચાલી આવતી સમસ્યાઓનો અંત આવી શકે છે. લવ લાઈફમાં મીઠાશ વધશે. પિતાના સહયોગથી કોઈ મહત્વપૂર્ણ કે કોઈ અટકેલ કામ પૂર્ણ થઈ શકે છે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. ધનુ રાશિ. આર્થિક સ્થિતિ સારી રહેશે. ધન સંપત્તિની પ્રાપ્તિ થશે. રોકાણ કરનારાઓને પણ રોકાણમાં સારો એવો નફો મળી શકે છે. દરેક ક્ષેત્રમાં સફળતા મળતી દેખાઈ રહી છે. જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર વધશે. સમાજમાં માન સન્માન વધવાનો યોગ બની રહ્યો છે.